સુરત જિલ્લાના કામરેજ વિસ્તારમાં આવેલ તાપી નદીના બ્રિજ પર હાલતને લઈને પોલીસ અને આરટીઓ તંત્ર એલર્ટ મોડમાં છે. લોકોને અકસ્માતથી બચાવવામાં યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી છે. 30 દિવસ માટે બ્રિજ બંધ રાખવાના નિર્ણયથી વાહન ચાલકો માટે ટ્રાફિકને લઈને મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે. સુરત જિલ્લાના કામરેજમાં આવેલ તાપી નદીના બ્રિજ પર હાલ લોખંડની પ્લેટ દૂર કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરાઈ છે. સુરત જિલ્લાના પોલીસ વડા હિતેશ જોયસરે બ્રિજ પર આવી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આજથી વાહન અવરજવર એકંદરે 30 દિવસ માટે બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદથી સુરત આવતા વાહનો માટે કામરેજ સુધીનો રસ્તો બંધ રાખવામાં આવ્યો છે. ખાસ કરીને રંગોલી ચોકડીથી કામરેજ સુધીનો માર્ગ હાલ બંધ છે. ટ્રાફિક વ્યવસ્થિત બનાવવા માટે વૈકલ્પિક માર્ગ તરીકે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે શરૂ કરવામાં આવ્યો છે. સુરત તરફ જતા વાહનો હવે કીમ ચાર રસ્તાથી રંગોલી ચોકડી મારફતે જઈ શકશે, જ્યારે બારડોલી અને નવસારી તરફ જતા વાહનો સીધા એક્સપ્રેસ વે મારફતે પસાર થશે. વળી અમદાવાદ તરફ જતા અને ત્યાંથી આવતા વાહનો માટે નાની નારોલીથી એક્સપ્રેસ વેનો ઉપયોગ કરવાની અપીલ તંત્ર દ્વારા કરવામાં આવી છે. જાહેર જનની સલામતીને ધ્યાનમાં રાખીને તાપી બ્રિજ 30 દિવસ માટે બંધ રહેશે. સુરત જિલ્લાના પોલીસ વડાએ લોકોને ટ્રાફિક નિયમોનું પાલન કરવા અને તંત્રને સહકાર આપવા અપીલ કરી છે. તો સુરત જિલ્લાના કામરેજમાં તાપી નદીના બ્રિજને લઈ 30 દિવસ માટે ટ્રાફિકમાં મોટો ફેરફાર કરાયો છે. વાહન ચાલકોને તંત્ર દ્વારા નક્કી કરાયેલા માર્ગનો ઉપયોગ કરવાની અપીલ છે, જેથી કોઈ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય.
આપણે સૌ જાણીએ છીએ એ રીતે તાપી નદીના બ્રિજના સમારકામ કરવા અર્થે NH 48 પરનો તાપી બ્રિજ અને અમદાવાદથી મુંબઈ જતો હાઈવે એ તાપી બ્રિજ પર બંધ કરવામાં આવશે. સુરત સિટી તરફ જતા વાહનો જે છે એ રાજ હોટલ મેક્સિમમ ત્યાં સુધી જઈ શકશે હાલની ગોઠવણ પ્રમાણે. ત્યાંથી એમણે રાઈટ ટર્ન લઈ અને પછી ગલા થઈ, ગલુડી થઈ અને એ બાજુના વિસ્તાર સચિન, હજીરા એ બાજુ જઈ શકશે. વરાછા બાજુ પણ એ બાજુથી જ જઈ શકશે. એટલે સિટી તરફ જતા લાઇટ મોટર વ્હીકલ જે છે એ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે અને હેવી વ્હીકલ તમામ જે છે એ પણ રાજ હોટલથી આગળ નહીં જઈ શકે, જેની તમામે નોંધ લેવી. અહીં સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા વહીવટી તંત્ર અને National Highway Authority of India ના તમામ સ્ટેક હોલ્ડર્સ, તમામ કોન્ટ્રાક્ટર્સ સાથે રહી અને આ ડાયવર્ઝન ને શક્ય બને તેટલા ઝડપથી અમલીકરણ થાય એ માટેની તમામ તૈયારીઓ હાલ કરવામાં આવી રહેલી છે.